મારું નામ ઓઝા કાવ્યા તુષારભાઈ છે. અહીંયા હું નવરાત્રિમાં આવી છું અને આ બહુ સરસ આયોજન છે. અહીંયા ગર્લ્સની સેફટી પણ છે અને બધા મન મૂકીને રમી પણ શકે છે. બહુ સરસ આયોજન કર્યું છે અને અહીંયા સેફટી છે ગર્લ્સની.
યુટ્યુબના માધ્યમથી જોઈ શકો છો.
હાલો. કાંકરિયા હરિકૃષ્ણભાઈ નંદલાલભાઈ.
આ સમગ્ર કાર્યક્રમની અંદર જ્યારે આયોજન થતું ત્યારે
નમો નવરાત્રિ દ્વારા એક આ ભવ્યથી ભવ્ય સરસ મજાનું આ બીજી વાર આયોજન કરવામાં આવ્યું છે અને બોટાદની મ્યુનિસિપલ વાળાઓ આ આયોજનમાં લાભ લઈ શકે તે માટે મયુરભાઈ પટેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને પોલીસના બંદોબસ્ત વચ્ચે બોટાદની મારી બહેનો માટે આ નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે.
ખરાડી સાહેબ, એસઓજી પીઆઈ.
આપનો પરિચય? મારું નામ હરેશભાઈ દાદલ છે અને બોટાદ રહેવાસી. ત્રિમૂર્તિ ગરબા મહોત્સવ, ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા આયોજિત આ નવરાત્રિ મહોત્સવ જે દર વર્ષે કંઈક નવા રંગરૂપ સાથે ઉજવાઈ રહ્યો છે, એનો આજે પ્રથમ દિવસે ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ ખૂબ ઉત્સાહભર આજ ગરબા રમ્યા છે. ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લાની સમગ્ર ટીમ, તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં, જિલ્લા પોલીસ વડા એસપી સાહેબની અને સમગ્ર પોલીસની ઉપસ્થિતિમાં આ સુંદર મજાના આયોજનમાં બહેનો મનભરી અને ઝૂમે એવી સુંદર મજાની વ્યવસ્થા છે. ત્યારે આજ પ્રથમ દિવસે જ બહેનો વિશાળ સંખ્યામાં રમ્યા, એનો ખૂબ આનંદ છે.